સુરતમાં ધમાકેદાર કડાકા ભડાકા સાથે ચોમાસાનું આગમન થયું છે. પહેલા જ વરસાદમાં સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. પાલિકાની અધૂરી અને કાગળ પરની પ્રી મોન્સૂન કામગીરીના કારણે શહેરમાં આજે ઠેર ઠેર પાણી ભરાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્માર્ટ સિટી સુરતના ઉત્રાણ પોલીસ સ્ટેશનની આસપાસ પાણી ભરાયા હતા, જેથી વાહન ચાલકો સહિતનાને હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. ગટરોની સાફ સફાઈના અભાવના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ. પોલીસ સ્ટેશનના કર્મચારી કે પછી અરજદારોને પાણીમાંથી પસાર થઈ પોલીસ સ્ટેશન જવાનો વારો આવ્યો. Sabir Saiyed, Divyang News, Surat.